સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ. હું વૈધ ચંદુભાઈ ચલાળીયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. તો આજનો વિષય, ગુરુની શું જરૂર છે? આવું અમુક લોકોના મગજમાં હોય છે. બીજું, ગુરુ કરવા શા માટે જોઈએ? એ ગુરુ કર્યા પછી પણ આપણને ખબર નથી હોતી કે આપણે શા માટે ગુરુ કર્યા છે. તો ગુરુ આપણે એ માટે કર્યા છે કે આપણી હિન્દુ ધર્મની જે પરંપરા છે એ પરંપરા મુજબ ગુરુ કરવા જોઈએ, કે અમે નુગરા નથી. ના, એટલા માટે જ ન કરવા જોઈએ ગુરુ. પછી આ બધા કરે છે ગુરુ, એટલે આપણે ગુરુ કરવા જોઈએ. ના, ગુરુ એ માટે કરવાના હોય છે. કારણ કે આજે આ વિડીયો બનાવવાનું આયોજન એ માટે થયું કે જેને જેને સમર્થ સદગુરુની છાયામાં જીવતા હોય છતાં પણ એને કાંઈક અધૂરું લાગતું હોય છે. આ મીડિયાના માધ્યમમાં લાખો વિડીયો પોતપોતાની મતિ પ્રમાણે બધા બનાવીને મૂકતા હોય અને સાંભળતા હોય, એમાં આ જીવ છે ને અટવાતો હોય કે પેલા ભાઈને પેલું થાય છે, અનુભવ થાય છે, તો મને કેમ નથી થતો? પેલા ભાઈને આમ થયું તો મને કેમ હજી ન થયું? એટલે નત નવા વિડીયો જોવાથી માણસનું મન ડગે છે. એને ખબર નથી હોતી કે મારા ગુરુ કોણ છે અને હું કોની છાયા હેઠે જીવું છું. ત્યારે આ મન ડગે. મારી સાથે ઘણા બધાએ સમર્થ સદગુરુના શિષ્યો કોલ રેકોર્ડિંગ દ્વારા વાત કરતા હોય અને એમની જે સમસ્યા હોય એનું સમાધાન માગતા હોય, એના અનુસંધાને આ વિડીયો બનાવવાનું થયું છે. અરે તમારા ગુરુ સમર્થ છે, બસ એ કે પ્રમાણે હાલ્યા જાઓ ને, બીજે શું કામ આમ તેમ જોવો છો, ભટકો છો? એને તમે લગામ સોંપી જ દીધી છે, તો પછી તારે તો એ ને મારે તો એ. અર્જુને કૃષ્ણના હાથમાં લગામ સોંપી દીધી હતી, હવે જે કરવું એ તારે કરવાનું. એમ સદગુરુના હાથમાં જો લગામ સોંપી જ દીધી છે, પછી આમ તેમ ક્યાં ભટકવાની જરૂર છે? બસ જે ગુરુ કે માર્ગે હાલ્યું જવાનું, એના વચન ઉપર વિશ્વાસ રાખીને. મૂળ વાત આવી હવે કે હજી જેને ગુરુ ન કર્યા હોય તો ગુરુ કરો એ પહેલા એક લક્ષ્ય પ્રાપ્ત કરવાનું છે, પછી ગુરુ કરો. અને ગુરુ જેને થઈ ગયા છે અને જો કાંઈ લક્ષ્ય ન હોય તો બસ આ એક જ લક્ષ્ય રાખો. હા, કદાચ તમને આ જગતની અંદર મોટાઈ મળે એ માટે ગુરુ કર્યા હશે તો મોટાઈ મળશે, પણ એ મોટાઈ જ્યારે આ શરીર ચાલ્યું જશે ત્યારે એની સાથે ચાલી જવાની છે. કદાચ તમે બહુ મોટી ફેક્ટરીના માલિક બનવા માટે ગુરુ કર્યા છે તો તમે મોટી ફેક્ટરીના માલિક પણ થશો. આખર એ પણ સમય આવે કાં તો ફેક્ટરી બંધ થઈ જશે કોઈ કારણસર, અને કાં તો તમારે ફેક્ટરી છોડીને કાયમને માટે ચાલ્યું જવાનું થશે. આ બધી જે વસ્તુ છે ઘણી બધી છે, કહેવા જશો તો આખું ભાગવત લખાશે, પણ ટૂંકમાં જે અનિત્ય વસ્તુ છે, કાયમને માટે રહેવાવાળી વસ્તુ છે, એને પ્રાપ્ત કરવા માટે જ ગુરુ નથી કરવાના. ગુરુ એ માટે કરવાના છે જે ગુરુએ મહાપદને જે પ્રાપ્ત કર્યું છે, કાયમને માટે રહેવા વાળું જે પદને જે પ્રાપ્ત કર્યું છે, એ પદ પ્રાપ્ત કરવા માટે જ ગુરુ કરવાના હોય છે.
આજે માં ગંગા સતી, પાનબાઈ, કહળસંગ બાપુ, સતાર બાપુ, સવારામ સાહેબ, આવા ઘણા બધા સંતો જે થઈ ગયા છે, અખા ભગત, જેને મહાપદને પ્રાપ્ત કર્યું છે. હવે એને આપણે શું લેવા દેવા અત્યારે? છે નહીં. હોય તો કદાચ એનો આશ્રમ હોય અને આશ્રમે જાય તો આપણને ટક બે ટક જમાડે, પણ અત્યારે આ હાજરમાં નથી, તો આપણે એને શું લેવા દેવા છે? કઈ નથી. છતાં પણ આપણે એને યાદ કરીએ છીએ. શું કામ? કે એને મહાપદને પ્રાપ્ત કર્યું છે. આજે એમની વાણી સાંભળતા આપણને આનંદ આવે છે, કંઈક માર્ગદર્શન મળે છે. એટલે આવું જે મહાપદને પ્રાપ્ત કરવા માટે જ ગુરુ કરવાના હોય છે અને મુખ્ય લક્ષ્ય એ જ હોવું જોઈએ. ગુરુ કરતા પહેલા એ જ લક્ષ્ય હોવું જોઈએ કે મારે આ સિવાય કંઈ જોતું નથી. અને ગુરુ થઈ ગયા હોય અને જો આ લક્ષ્ય ન લીધું હોય તો પણ અત્યારથી આ લક્ષ્ય લઈ લો કે મહાપદ સિવાય મારે કંઈ જોતું નથી. અને એ મહાપદની અંદર જ બધું છે જે તમારે જોતું હોય એ. માન, મોટાઈ, ફેક્ટરી, જમીન, મકાન, છોકરાઓ છોકરી, એના છોકરા છોકરી, આ બધુંય જે છે એ બધુંય મહાપદમાં છે. એટલે ફરી એક વખત ગુરુ એ માટે કરવા જોઈએ કે જે ગુરુએ મહાપદને પ્રાપ્ત કર્યું છે એ પદ આપણને પણ પ્રાપ્ત થાય. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ, હરિઓમ.
જય સિયારામ. મારો અનુભવ ચેનલ ઉપર વિડીયો હોય અથવા કોઈ પણ કોલ રેકોર્ડિંગ હોય તો મારી સાથે જે કોલ રેકોર્ડિંગમાં જે કોઈ પણની સાથે વાત થતી હોય તો એનો ક્યારેય પણ સરનામું કે મોબાઈલ નંબર ન માગવો. જય સિયારામ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.